દાખલ કરો ભાઈ, દાખલ કરો, F I R દાખલ કરો, દાખલ કરો ભાઈ, દાખલ કરો. નફટ લોકો છે. આમની હમણાં બે વર્ષના બાળક સાથે આવી આવી જઘન્ય ઘટના બની છે અને ગુનો દાખલ કરવા માટે લાડિયા વેડા કરે છે કે કરીએ છીએ, કરી દીધી હોત, થઈ ગઈ હોત, હજુ એફઆઈઆર થઈ નથી. કયા રાજકીય દબાણ હેઠળ ને કોના હેઠળ કામ કરે છે? બાર તારીખે, આજથી થોડા દિવસ પહેલા, જ્યારે રેલવેમાં ઢાંકણું ખુલ્લું હતું ત્યારે એકસો પાંચ સાપરાધ મનુષ્ય વધ મુજબ રેલવે પોલીસે ગુનો દાખલ કર્યો છે. તો અમરોલી પોલીસને શું કઈ અલગ કાયદો આવે? એક સામાન્ય વ્યક્તિ, ગરીબ વ્યક્તિ છે, જેનું બાળક છે એ અત્યારે પોસ્ટમોર્ટમ રૂમની અંદર ડેડ બોડી સ્વરૂપે પડ્યું છે અને એનો ગુનો દાખલ નથી કરી રહ્યા. શરમથી ડૂબી મરવું જોઈએ. આપણા બાળકો શું આગમાં જલાઈને, પાણીમાં ડૂબીને, ગટરમાં પડીને મરવા માટે જ આપણા બાળકો જન્મે છે? પણ મને લાગે છે સુરતની જનતા અત્યારે નહીં જાગે, કેમ કે કેદાર હતો ને આપણો બાળક, આપણો કાનો, આપણી રાધિકા થોડી છે. જો આપણે અવાજ ઉઠાવશું, જો આપણે જાગૃત થશું, એફઆઈઆર નોંધવા માટે તમારે અલગથી નારા લગાવવા પડશે કે એફઆઈઆર દાખલ કરો, અમને ન્યાય આપો. આ નારાઓ લગાવીને તમે હડતાલ ઉપર પલોઠી વાળી જમીન ઉપર બેસીને નારા લગાવશો ને તો એ તમારો ખાલી ગુનો દાખલ થશે. પેલા સાયન્ટિફિક, પેલા ફરિયાદ, પેલા પછી એડી બને ને એક્સિડન્ટ ડેથ.